જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું દીપ્તિ, Dipti's Rasoi Gujaratiમાં આપ સૌનું સ્વાગત છે. આવરે વરસાદ ઢેબરીયો પ્રસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. કારેલાનું શાક આજે આપણે બનાવીશું થોડીક નવી ટ્વિસ્ટ સાથે. કારેલાનું શાક ઘણાને બહુ ભાવતું હોય છે, તો આપણે એક નવી રીતે આજે બનાવીએ. કારેલાને સરસ ધોઈ લીધા છે, એની છાલ છોલી લઈશ, પછી એમાં એક સ્લીટ કરી અને એમાંથી બધા બી કાઢી લઈશું. આપણે આજે ભરેલું શાક નથી બનાવતા, પણ પંજાબી સ્ટાઇલ શાક બનાવશું. બહુ જ ટેસ્ટી બનશે, એકવાર ટ્રાય જરૂર કરજો. કારેલાના શાક પણ હું ઘણી રીતે બનાવું છું. કાજુ કારેલા બનાવતા હોઈએ આપણે જમણવારમાં જે રીતે હોય છે ને એ રીતે. પછી ભરેલા આ નાના નાના છે એ સરસ ભરીને કરી શકાય, લોટવાળું કરી શકાય અને ખાટું મીઠું એમનેમ પણ કરી શકાય વઘારીને. આજે આપણે નવી રીતે બનાવશું પંજાબી સ્ટાઇલથી. પંજાબી સ્ટાઇલ એટલે ગ્રેવીવાળું બનાવશું બેઝિકલી. બી અહીંયા મેં કાઢી લીધા છે. હવે આને છે ને થોડીક વાર કડવાશ કાઢવા માટે મીઠું ચોળી અને રાખી દેવાના હોય, એટલે એ સ્લીટમાં આને એમ એકદમ સરસ મીઠું લગાડી અને થોડી વાર રાખી દેશો ને એટલે એની કડવાશ નીતરી જશે. એકચ્યુઅલી મારા હસબન્ડને કારેલાનું શાક બહુ ભાવે છે. પછી દર વખતે એકનું એક કરતાં કાંઈક કાંઈક નવી નવી રીતે કરીને આપીએ તો મજા આવે. જો આ રીતે એકદમ સરસ મીઠું ચોળી અને થોડીક વાર રાખી દેવાનું છે. કારેલામાંથી તો આ રીતે કડવાશ નીકળી જાય છે, આપણે કાઢી શકીએ છીએ. માણસોના મનમાં જે કડવાશ હોય છે ને ખબર નહીં એ કઈ રીતે કાઢવી હશે. ચાલો, કારેલા એની કડવાશ છોડે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. મેં અહીંયા બહુ ઓછું શાક છે એટલે એક ડુંગળી, એક ટમેટું અને એક લસણની કળી મોટી છે એટલે એક જ લીધી છે. સુધારી આ ત્રણેય વસ્તુને એકસાથે બ્લેન્ડરમાં નાખી દઈશું જારમાં. તમે આમાં લીલું મરચું અને આદું પણ ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. બહુ તીખું ન થઈ જાય એટલા માટે મેં નથી ઉમેર્યું. એકદમ સરસ આપણે એની ગ્રેવી બનાવી લેવાની છે. ત્યાં સુધીમાં જો અહીંયા કારેલા પણ વ્યવસ્થિત ઓલા થઈ ગયા છે, એમાંથી જો બધું જ પાણી નીતરી જશે. એ નીતરી જાય એની સાથે એની કડવાશ પણ છોડી દે છે. તો હું આ કરી લઈશ, પછી એને એક વખત ધોઈ લઈશ અને એને ઝીણા ઝીણા પીસમાં કાપી લેવાનું છે. હવે આ જ રીતના શાકમાં તમે બીજી વેરિએશન એ કરી શકો કે આને આખાને આખા રાખી એમાં ચણાનો લોટ કે કોઈ પણ સ્ટફ કરી, કોઈ પણ રીતે એમાં ભરી અને એને ગ્રેવીમાં થોડીક વાર બાફવું પડે. બાફી લેવી કુકરમાં, વરાળથી જ ખાલી બાફવાનું અને પછી એને ગ્રેવીમાં વઘારો તો ભરેલું પણ ગ્રેવીવાળું શાક થઈ શકે. જો આ રીતે મેં સ્લાઇસમાં સુધારી લીધું છે. કુકરમાં એક વાટકી મૂકી દીધી છે એટલે ખાલી વરાળથી જ બાફવાનું છે, પાણી અડે નહીં એટલે મેં આ પ્રોસેસ કરી છે. ત્રણ સીટી વાગી, ટૂંકમાં કારેલા બાફી જવા જોઈએ એટલી સીટી વગાડી અને આપણે ઢાંકીને મૂકી દઈશું. જુઓ અહીંયા ત્રણ સીટી પછી એકદમ સરસ મારા કારેલા બાફી ગયા છે. હવે એક લોયું લઈ લીધું છે, એમાં તેલ લઈ લેશું.
વઘાર માટે જીરું, તજ અને લવિંગ આ નાખીશ, થોડી હિંગ નાખી દઈશ. ડુંગળી અને ટમેટાની જે ગ્રેવી કરીને રાખી છે લસણ નાખીને એ નાખી દઈશું. બસ એને એકદમ સરસ રીતે સાંતળવાની છે અને એ સરસ સાંતળે ને એના માટે એમાં થોડુંક સ્વાદ પ્રમાણે આપણે જરૂરિયાત મુજબ, શાકની જરૂરિયાત મુજબ ટોટલ મીઠું નાખી દઈશું. ડુંગળી, ટમેટું અને લસણ બધું કાચું છે એટલે ધીમા ગેસે આપણે એને એકદમ સરસ કૂક થવા દઈશું. છે રોજબરોજનું જ શાક, પણ રેગ્યુલર રસોઈમાં પણ થોડુંક આપણે ટ્વિસ્ટ કરીએ ને તો બહુ સ્વાદિષ્ટ રસોઈ બનાવી શકાય, ખરું ને? હવે રેગ્યુલર મસાલા, હળદર, મરચું અને ધાણા જીરું આ નાખી અને એક ચમચી થોડોક ગરમ મસાલો નાખ્યો છે. આ ગ્રેવી બનાવીએ ને ત્યારે ઉડે બહુ અને ગેસ બહુ ગંદો થાય, તો આપણે બધા મસાલા નાખી મિક્સ કરી અને થોડીવાર ઢાંકી અને પકાવશું. ગ્રેવી પકાવવી બહુ જરૂરી છે, કારણ કે કાચો ટેસ્ટ ટમેટાં, લસણ કે ડુંગળી એકેયનો સારો ન લાગે. એટલે થોડીવાર ઢાંકીને પકાવશું ને એટલે બહુ સરસ થઈ જશે, ગેસ પણ બગડશે નહીં. જો અહીં ઢાંકણું ખોલ્યું ને એટલે બધી સ્ટીમ અહીંયા મોબાઈલના કેમેરામાં આવીને ઉડી. હવે અહીંયા આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે. એમાં આપણે જે કારેલા છે બાફેલા રાખ્યા છે એ નાખી દઈશું. બહુ સરસ બફાઈ ગયા છે. બાફી અને થોડીક વાર એને પકાવશું. જો પાણીની જરૂર હોય તો હજી પણ થોડું પાણી નાખવું, મને અહીંયા જરૂર નથી લાગતી. કસૂરી મેથી થોડીક ચોળીને નાખી દઈશું. હવે આપણે ગુજરાતીઓને એક ચમચી ગળપણની આદત હોય તો આમાં હું એક ચમચી ખાંડ ઉમેરી દઈશ. ગોળ, ખાંડ ગમે તે નાખી શકાય. કારેલું પોતે કડવા હોય પણ હેલ્થની દ્રષ્ટિએ બહુ મીઠા હોય. ડાયાબિટીક પેશન્ટ માટે તો રામબાણ ઉપાય છે. તો જો અહીંયા તેલ પણ છૂટું પડી ગયું છે, આપણું શાક રેડી થઈ ગયું છે. તો એને પ્લેટમાં કાઢી ઉપરથી કોથમીર ભભરાવી અને સર્વ કરી લેશું. કેવું લાગ્યું આજનું તમને આ કારેલાનું શાક? બહુ સરસ, બહુ જ ટેસ્ટી બન્યું છે. આ રીતે પણ બનાવવાની એકવાર ટ્રાય જરૂર કરજો. રોજબરોજની વાનગીઓ અહીંયા પીરસાતી જ રહેશે, એ પણ થોડાક નવા ટ્વિસ્ટ સાથે. રેગ્યુલર રસોઈ બધા જ બનાવતા હોય છે, થોડીક જુદી રીતે આપીએ તો તમને પણ જોવું ગમે. ક્યારેક બનાવજો ચોક્કસ, બહુ જ સરસ બન્યું છે. તમને કેવો લાગ્યો વિડીયો કમેન્ટ કરીને જરૂર જણાવશો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરજો, વિડીયો લાઇક અને શેર જરૂર કરશો. આજના વિડીયોમાં ફક્ત આટલું જ. ફરી મળીશું. આવજો.